આજે ઝાઝા ટાઈમ પછી અમે વ્લોગ ઉતાર્યો છે. શું કામ વ્લોગ નથી ઉતાર્યો એ પણ હું તમને જણાવીશ આગળના વ્લોગ્સમાં. અત્યારે વાગી ગયા છે 11:30 વાગી રહ્યા છે અને જેતપુરમાં ફૂલ વાવાઝોડું છે. 2 દિવસની આગાહી હતી ને બધે વાવાઝોડું છે, પણ અત્યારે અમારા ઘર પાસે એકદમનો પવન સાથે ઝરમર ઝરમર વરસાદ અને બહુ જ પવન છે. ને જો આમ સામે કાંઠે તો આપણે થાંભલા બાંભલા પડી ગયા હોય, લાઇટ અંધાર ભોટ છે, કાંઈ દેખાતું નથી. અમારો આ થાંભલો પણ નીકળી ગયો છે.
ઓહો, ઓલાના ઠામ પડ્યા. ઓ શંભુ,
જો સામે મંદિરમાં વાસણ પડે છે ધબા ધબી, એટલો પવન છે અત્યારે, ફૂલ આમ ફૂલ પવન ફૂંકાય છે. અમારા જયદ્રથને જો કેવી મજા આવે છે,
મજા આવે હે? Just looking like the
એને તો એવી મજા આવે છે ને, એને એમ કે આ ઠંડો ઠંડો પવન આવે છે એટલે સુઈ હશે એને ને અમારી ઢીંગલીને નહીં મજા આવે છે ને. કેવો પવન ફૂંકાય છે ને અમારો થાંભલો પડું પડું થઈ ગયો છે.
ઓલા ઇલેક્ટ્રિક વાળા ફોન કરો, થાંભલો પડે હે.
ઓ, આ તો ફાકોડિયો મોટો.
આ અમારા મોટા ફાકોડી આવ્યા કે ઇલેક્ટ્રિક વાળા હજી પડવા તો દે
હવે થાંભલો પડે હે, થાંભલો પડે, પડી જાય પછી તમારે આવું હોય, કોકનો જીવ્યો છે પછી બોલાવે.
છે ને.
એનું નામ તો સરકારી કર્મચારી કહેવાય. મરી ગયા પછી જ આવવાનું હોય.
એના કરતા મરી ગયા પેલા બોલાવો.
આખી શેરી ઘરમાં પુરાણી છે. જો આખી શેરીમાં કોઈ નથી.
હા, મેં કાંઈ લાઈટ વહી ગઈ છે.
અને આમ આ અમારો આટા મારે છે ઊભી શેરીએ.
બોલાવી.
હાલો આપણે ઘરમાં જાશું બાપુ, બહુ પવન છે.
વાયર તો જો લબડી ગયું નીચે, જો ખાલી વાયર તો જો,
આવી ગયો છે ને નીચે, જો કેટલો વાયર નીચે આવી ગયો છે.
વાયર
જો અમારો જયદ્રથ આ પાડે છે
પડશે ને તો સીધા અહીંયા જ અહીંયા આમ જ પડશે, નકર આમ પડે.
એવું સીધો આમ
પવન આમેય પડે, નકર આમેય પડે.
મારા ઘર પાસે જ પડશે ને,
હા, તો હા, નીચે આવી ગયા વાયર તો.
ન્યા જ પડે. કેટલું નીચે આવી ગયું તે ઓના કારણે વાંકી ખરી ગયું. જો ઉપર અહીંથી બે સાઈડ
અહીંયાથી નીકળી ગયો છે ને.
ખરી ગયું જો વાયર સીધું હતું ને ટટાટ, એ ખરી ગયું.
જો એટલે જ ને ખરી ગયું જેડી.
ઘરે જા, ઘરે વયો જા.
હા હો,
હમણાં મારા પપ્પાની રાહ જોઉં.
તાર પપ્પાને મેં જ કીધું, મેં કીધું અહીંયા આવતા ને આમ જોઈ
આ જો વાયર પડશે અહીંયા.
ઘરે જા ઘરે.
આ લોકો અહીંયા બધા બેસી ગયા છે, જોવો, વાવાઝોડાથી બીવે છે એટલે. સામે કાંઠે લાઈટ પણ વહી ગઈ છે. અંધારું હાવ, જો કઈ દેખાતું જ નથી વાવાઝોડાની હિસાબે. અને આ સામે થાંભલો રહ્યો એ પડે એવું લાગે, એટલો બધો પવન છે ફૂલે ફૂલ. પીપળો જો તમે, તમને અવાજ નહીં આવતો હોય, નકરો વાવાઝોડાનો પવનનો જ અવાજ આવતો હોય છે. આ જયદ્રથ જો કપડા પહેર્યા વગર જો ઓલી હાય ફૂલે ફૂલ પવન સાથે વરસાદ પણ પડે છે. ઓહો, પતંગ ઉડતી ગઈ.
અરે
જયદ્રથ, કેવો પવન છે!
વાવાઝોડાની પતંગ યાદ આવે છે, બોલો.
<laughs> વાવ, જસ્ટ લુકિંગ વાવ કે તો
11:30 વાગી ગયા, નીંદર નથી આવતી.
બહુ મજા આવે પવનની ઠંડી.
ગરમી કેવી હતી પણ ઘડી ઠંડુ ઠંડુ વાતાવરણ, બે ત્રણ છાંટા નાખ્યા, ઠંડુ વાતાવરણ. જો થાંભલો પડું પડું છે.
આ ભાઈ જો, ભાઈ કેવો બે ગયો છે.
શું છે જયદત્ત?
પવન આવે છે? હે ભાઈ, પવન આવે છે બહુ. ધ્યાન મમ્મીને જો શરદી થઈ ગઈ.
શરદી થઈ. ના, મરચા.